અને ગરીબ દેવી પૂજક સમાજ યુવાન પાસે પૈસા નતા અને શું કામ હોય અને હોય તો પણ શું કામ આપવાના દારૂ પીવા માટે વીસ રૂપિયા માંગ્યા ગરીબ માણસ પૈસા ન આપી શક્યો એટલે છરો મારી અને હત્યા કરી નાખવાની ઘટના સુરતમાં બની છે એક રીતે આ ઘટના જોઈએ તો ગુજરાતમાં જ્યારથી હર્ષ સંઘવી જેવા આઠ પાસ ડફોળો મુખ્યમંત્રી બન્યા છે ત્યારથી ગુંડાઓ બદમાશો તોડબાજો હત્યારાઓ બળાત્કારીઓની હિંમત વધી ગઈ છે ચારો તરફ ડ્રગ્સ વેચનારાઓ બેફામ બન્યા બન્યા છે છે દારૂ વેચનારાઓ બેફામ અને આ તમામ બુટલેગરો લૂંટારાઓ હત્યારાઓ ચોરો તોડબાજો લુખાઓ માફિયાઓને કોઈ પણ જાતનો સરકારનો કે પોલીસનો કે જેલનો કે અદાલતનો ડર રહ્યો નથી સાત સાત જેટલી બહેનો ઉપર એકનો એક ભાઈ આ દેવી પૂજક પરિવારનો છોકરો હતો એક ભાઈ અને સાત બહેનો ગરીબ પરિવાર રોડ રસ્તા ઉપર શાકભાજી વેચી અને પરિવારનું ગુજરાન ચલાવતો વ્યક્તિ અને એની આવી નાની એવી વાતમાં ઘાતકી હત્યા દારૂના કારણે થઈ ગઈ ડ્રગ્સના કારણે થઈ ગઈ અને આટલી મોટી ભાજપની સરકાર આટલું મોટું પોલીસ તંત્ર તમાશો જોઈ રહ્યું છે આરોપીઓને પકડવાના બદલે કાર્યવાહી કરવાના બદલે પરિવારે ઉપવાસ ઉપર બેસવું પડે લાશ નહીં સ્વીકારવા માટે થઈ અને આકરું પગલું પરિવારે ભરવું પડે આનાથી મોટી શરમની વાત શું હોય અને સૌથી મોટી શરમની વાત મેં છાપામાં ગઈકાલના છાપામાં વાંચ્યું કે પોલીસે કમિશનરે એવી બાહરી આપી પરિવારને કે તમે લાશ લઈ લો અમે જલ્દી ચાર્જશીટ કરી દેશો ભાજપના કમિશનરનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે એને ચાર્જશીટ કરી દેવાની બાહેધરી આપીને આટલું મોટું એસાન જતાવ્યું જાણે કે ભારત દેશમાં હત્યાના કેસમાં ક્યારેય ચાર્જશીટ થતા જ ન હોય અને આ પહેલી વખત એહસાન કરવાના હોય ભીખમાં ચાર શીટ આપવાના હોય એવી બાહેધરીઓ પોલીસ આપે છે આઠ પાંચ મંત્રી હોય પણ અધિકારી તો ભણેલા છે શરમ આવવી જોઈએ બધાને કે આ કેવા પ્રકારની બાહેધરી પોલીસના અધિકારીઓ આપે છે કે ચાર શીટ જલ્દી કરી દઈશું જલ્દી ચાર શીટ એશુ એહસાન છે જલ્દી ચાર શીટ એશુ ઉપકાર કરો છો તમે જનતા ઉપર ચાર શીટ એના ટાઈમે થાય વહેલું થાય મોડું થાય એ તો પ્રક્રિયા છે પણ કોઈ માણસ

પીડિત પરિવારના સમર્થનમાં ન્યાયની માંગણી મળે એટલા માટે કાયદો કડક હાથે કામ કરે એટલા માટે માંગણી કરવા માટે આજે અમે અહીંયા સુરતના પોલીસ કમિશનરની ઓફિસે આવ્યા છીએ પોલીસ કમિશનર કરવાના છીએ ક્યાં ગુંડાઓ સો કલાકમાં ગુંડાઓનું લિસ્ટ બનાવવાનું હતું ક્યાં ગયું લિસ્ટ આ ખૂની અત્યારઓનું નામ કેમે લિસ્ટ માં ના આવ્યું કેમ લિસ્ટ કેમ લિસ્ટમાં ખૂનીના નામ ના આવ્યા કે ખૂનીઓ બેફામ છે ગઈકાલે અમદાવાદમાં જુઓ વિડીયો વાયરલ થયો બધાએ જોયો કે બેફામ રીતે ગુંડાઓ બને છે ડ્રગ્સના કારણે દારૂના કારણે ગુજરાતમાં ગુનાખોરી અતિ ભયંકર હદે પહોંચી ચુકી છે અને નિર્દોષ માણસો જ નહીં પોલીસ પણ ગુંડાઓનો ભોગ બને છે અમદાવાદમાં લુખાઓ છરો લઈને નીકળેલા અને પોલીસ ની પીસીઆર વાહન ઉપર તલવાર થી હુમલો એના વિડીયો પણ આ ગુજરાતે જોયા છે ડ્રગ્સ નું પેડલિંગ કરતા લોકો પણ પોલીસને ક્યારેક ક્યારેક પોલીસ ઉપર હિંસક હુમલો કરી લે દ્રશ્યો જોયા છે પોલીસ અને આઠ પાંચ મંત્રી ને આંખ ખુલે એવી અમારી લાગણી છે કે ગુજરાતને ને બહુ બરબાદ કર્યું છે આંખ ખોલો અને ગુજરાત બચાવો